હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. અને આજ તો મિત છે ને અહીંયા હું બેઠો બેઠો ફોન જોવે અને રુદ્રન પપ્પાએ જો અહીંયા ડાયસુ નાખી છે. જો આ બધી ડાયસુ નાખી છે. જો અહીં હું આ બધી એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ ડાયસુ નાખી, બીજી અંદર છે. એવડું તમારું બંધ કરો તો, બંધ કરો તો જો
કટિંગ નથી.
હાલો કરી દો કટિંગ. હું માઇન્ડ કરીને વિડીયો ચાલુ કર્યો તો કટિંગ નથી. હવે આને કટિંગ કરી દો. જો આને જો આ સેટ બનાવ્યા છે અને આ અહીંયા બે ડાયસું પડી છે. આ રોલ નું કટિંગ કરવાનું છે, તો હવે હું કટિંગ કરવા માંડું. આને કટિંગ જોતા હે, તારે જોતા હે?
માથું બંધ કરો પછી ચા બનાવવા જાવ.
હાલો સા બસ સા એ પીવો હે. જો આ સાની બંધાણી છે મોટામાં મોટી.
ચા પીવાનો જ હોય ને અમારે.
જો એને સા પીવા જોવે.
ચા તો જોઈએ હો, ચા થાય ને ચા પીવા જ જોઈએ.
લે ખાવાનું જો તો હાલશે, સા પીવા જોવે.
શું બધું જાય જાય તો મેં કીધું બને છે. ગોતું હોય ગોતું હોય બે થાય.
બે છે.
બે દુખાવો થાય. બતા ચાવલ ઉતરે એટલે બળતરા થાય.
એના
ખોટી થઈ હોય તો બળે અને હારી પડ્યા હોય તો દુખે. તો હારી કોણ બાકી છે.
આમથી આમ ચકોડી. ઊભો થા, ઊભો થા, લાઈથી ઊભો થા. એ પૂરા ભાઈ ડાયસુ આને નહીં ઊભો થાય. ડાયસુ ભેગી કરીને સાનું ને ધાબિયા ને ડાયસુ અંબાઈ દઉં. એને જૂની ડાયસુ ભરવી ગમે હે, નવી ડાયસુ ભરવી નથી ગમતી. હા, તને આમથી જૂની ડાયસુ ગમે, નવી ડાયસુ તને ભરવી નથી ગમતી. એવું તો છે, સ્ટોલ પેજ કાઢી નાખો એવું કઈક આવ્યું છે, કઈ ખબર નહીં. હવે પાછું ચાલુ થઈ ગયું છે, જોજો. હા,
હર હર મહાદેવ.
હર હર મહાદેવ, કેમ છો?
તો મમ્મી સામાન આવે છે તો બાલ ઉગલા જોઈએ છે.
મજા?
જો મમ્મી તો સામાન આવે આપણે અંદર જાય ખાન ખાઈ ખાન.
તો આપણે અંદર જાય ઘડી ઘડી પડી જાય. અમે સારા તો હું અંદર જાઉં તો હોય તો હે
ऐसे मत बैठो, मेरा दिल बैठा जा रहा है, कुछ तो बोलो।
તો એનું તો આપણે તો આપણે હેને આપણી દુકાનમાં નથી, આપણે દોસ્તારી.
એ તો ઓસા દૂધની કોથળીમાં પાણી ભરે હે, પાણી ભરમાં એવી રીતે ગાંડા કાઢમાં તો
એમાં દૂધ,
એમાં દૂધ એવું ન ભરાય. એવું તને ભાવે?
એમાં
આવું પીસ તું, આવું પાણી ઠીક, એમાં દૂધ ભર્યું છે.
ઓલામાં.
જો સા તો હમણાં બની જાહે. જો અમારા ઘરમાં પેલાની જૂનવાણી કેટલી છે, મારા સાસુમાની મમ્મીની કેટલી, એટલે એની જૂનવાણી કેટલી છે આવડિયા, કેવી જૂની કેટલી છે આ જૂનવાણી પેલાની. સા જો બની ગયો છે, હવે આપણો ઉપર આવવા મળ્યો છે ધીરે ધીરે ઉપર. પિત્તળની તપેલીમાં ચા બનાવે ને તો એમ કે છે કે ચા સારો બને છે, એટલે પિત્તળની તપેલીમાં અમે ચા બનાવીએ છીએ. એટલે હાલે ચા કેમાં નાખું? આ કપમાં કે બે કપ? એક કપમાં રખાય, કઈ બે કપમાં ચા ન હોય. ન્યો બસ ને, હવે બાને આપી દઉં. અમારે તો બે છે ને બારે ઉપર પડી છે રકાબી. મેં તો જલ્દી ઉપર આવજો. વાદળા, વ્હાઈટ વાદળા.
સાનો કેવી મજા આવે ભરવાની ભરવાની
હા, જરા ભરું તો હું હવે ભરવું પડશે ને, તમે દવા દઈશું નાખી.
તો નાખવી જ પડે ને. હવે સા પી લે, હાલો. લાલ હવે તમારામાં જ વિડીયો પૂરો કરવાનો છે મારી.
કઈ વાંધો નહીં.
આ એકલો સાનુમાં જ વિડીયો પૂરો કરવાનો છે મારે. કોનો? હા, આ તો અમારે ઘડીક રિહાઈ જાય ને ઘડીક પાછી અરખાઈ જાય, બે ભેગું છે. જો અત્યારે જરીક જરી જરી છે, થોડી થોડી આવે સ્માઈલ, બાકી પછી રોવા મળે ઘડી. કંઈક બોલે.
એવું તો એને જ કરશે, કામ કરશે ત્યાં.
સાંભળવું જ પડશે ને.
આમ તે ઈ જ બંધ છે ને, પણ થોડો થોડો ચાલ્યા કરે પછી મેં તો હા લેવાય નહીં બધું.
સાનું ચા પીએ આયા. ઓલા શું કેવાય ઓલું હે, આંબીલો ખાતી. હમ અંદર કરો નહીં એમ કે એ જો હું પહેરીને બેઠો હે. હા હા, અત્યારે કા પહેરીને બેઠો? તને અહીંયાથી પોલીસ વાળા પકડી જાહે. આમ જો, આ હેલ્મેટ નું જેદુનું ને ઓલું થયું તેદું ના હેલ્મેટ પહેરીને આટા મારે છે અમાર મીત. આમ કરતો મીત, તને હેલ્મેટ પહેરવાનું તારે થી ક્યાં જાવ તો પહેરવાનું? હે, આમ તો જોતો ખરો. હઈ, મિત ને મગજમાં ગળી ગયું છે. જો આ નાના અમથા છોકરાને મગજમાં ગળી ગયું છે કે હેલ્મેટ પહેરીને જ ઘરમાં.
હે હે વાગે તો ભાઈને ટેવ એમ જ પહેર્યું હે. હા, આપણે બીજી જગ્યાએ જવાનું. પપ્પા બોલશે ને.
તો જો ટ્યુશન માંથી આવી ગયો. ટ્યુશન માં ગયેલો હતો ને મિત? તો ક્યાં ગયેલો હતો? ભંગારમાં? તું ભંગાર વેચવા ગયેલો હતો? આ છોકરો જો ભંગાર વેચવા ગયેલો હતો. આવું કરે છે, જો કેવા નાટક કરે છે.
અંદર ગયો સીમન કે પેલા ના કઈ ચોકલેટ બોકલેટ નથી લેવો.
ચોકલેટ.
સાનું દોઈ ખારી થાય ક્યાં છે ચોકલેટ? જો સાનું ચોકલેટ, સાનું તારે ચોકલેટ લઈ લીધી છે મીતે. કહી દઈશું સાનું. જો આમાં આવી ગયું છે વિડીયામાં તે જો ઈ તોડે છે, જોઈ લે. જો હું તો કહી દઈશ સાનું. જો આ બધા સેટના ઢગલો છે, આ એ સેટ છે. રેડ એલસીડી સેટ બનાવ્યા, હવે ફૂલ ફૂલ એલસીડી બનાવશું. અહીંયા જો ફૂલ એલસીડી નું કટિંગ છે અને અંદર છે ને સેટ કરે છે સેટ. હું તમને બતાવું. સેટ સેટ કરવાનું કામ આલે છે. રુદ્ર જો કરે છે. અરે ના, કોઈ નથી. બ્લેક સેટ સેટ કરે, આ વ્હાઈટ સેટ છે.
અંદર લાલ છે.
હા, red L, full black, white white L C D તો પૂરા થઈ ગયા. ચોકલેટો ખાઈશ જો કે આ બધી ચોકલેટો ઓલીને ખાઈ જાહે. સાનું અહીં એમણે મૂકીને વહી ગઈ ને આ ચોકલેટો ખાવા જો અહીંયા ગઈ.
તો બે જ છે.
બે હોય તો તું એકલી નકરી ચોકલેટો જ ખાસ, ચોકલેટ નહીં ખાવાની હો, પછી જો દાંત ખરાબ થઈ જાય. હા, પડવા મળશે.
પપ્પાના
હમ
પપ્પા
તે તાર પપ્પાને ત્યાં ચોકલેટ ખાય છે. એ શું કરે કાનમાં એમ કાકા
ખાન.
દાંત ખરાબ થઈ જાય ચોકલેટ ખાઈને. જો હજી ખાય છે. જો જો હું લઈ લેશું. મેં તું હોય હું અંદર જાઉં ને તા તો એ ચોકલેટ ખાઈ જાય, એટલે કઈ ગળી નો હેકી. અને એ અહીંથી ગળી જાય છે. જો અહીંથી બાજુ ને ગાડી છે, જો ગાડી અકારે છે ઈ ત્યાં ગળી. ને મારે હવે કટિંગ કરવું છે. અને આમ નહીં જગ્યાએ લાઈટ ચાલુ છે, બાકી તો કઈ નથી. જો ઘરે બધા એના તહેવાર વયો ગયો છે હવે તો. અને ગાઈસ, અમારો વિડીયો કેવો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. તો મળશું કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામ રામ અને સબસ્ક્રાઇબ કરી દેજો.
Bye bye.